નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીનું પૌરાણિક જલારામ મંદિર જે કાલિયાવાડી ખાતે આવ્યું છે અને જેમાં આજે તેનો જીર્ણોદ્ધાર કરવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેના પચાસ વર્ષ પૂર્ણ થયા છે અને આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો મંદિર ટ્રસ્ટ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે અને જેનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને એક વર્ષની અંદર અહીંયા નવું મંદિર જે રેડ સ્ટોનમાં હશે ને ખૂબ વિશાળ મંદિર, ભવ્ય મંદિરનું નિર્માણ ટ્રસ્ટ દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યું છે અને જેની તૈયારીઓ આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ તેમજ માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ તેમજ એનજે ગ્રુપના જિજ્ઞેશભાઈ અને યોગેશભાઈ ટ્રસ્ટી સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની હાજરીમાં આ ભૂમિપૂજનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જલારામ બાપાનું જે આ મંદિર છે તે મંદિર અત્યાર સુધી સેવા કાર્યો માટે વખણાય છે અને કુદરતી આફત હોય, કંઈ પણ હોય ત્યારે આ મંદિરે દેશ નવસારીના જે વિવિધ વિસ્તારોમાં જે ગરીબ પરિવારો છે તે લોકોની વહારે ઊભું રહ્યું છે અને આ ટ્રસ્ટ જે અત્યાર સુધી સેવા કર્યા કરતા હતા પચાસ વર્ષ સુધી અને હવે એકાવન વર્ષમાં પ્રવેશ કરતા તેનો મંદિરનો જીર્ણોદ્ધાર કરવા જઈ રહ્યા છે અને રેડ સ્ટોનથી સંપૂર્ણપણે ભવ્ય મંદિરનું નિર્માણ થશે અને તે પણ ભૂકંપ પ્રૂફ મંદિર બનાવવાનો જ્યારે પ્રારંભ કરવામાં આવ્યો છે ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવ એવા નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું કહે છે, આવો સાંભળીએ.
આજરોજ જલારામ મંદિર કાલિયાવાડી નવા મંદિરનો ભૂમિપૂજનનો કાર્યક્રમ સંપન્ન થયો. કાલિયાવાડી જલારામ મંદિર એ નવસારી અને સમગ્ર વિસ્તારનું એક આસ્થાનું મંદિર છે. લોકો કાલિયાવાડી જલારામ મંદિર અને જલારામ બાપા પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે. અને ખાસ મારે એ ઉલ્લેખ કરવો છે કે આ જલારામ ટ્રસ્ટ કાલિયાવાડી જે સમાજ સેવા કરી રહ્યું છે, એ આરોગ્યનો વિષય હોય, એજ્યુકેશનનો વિષય હોય કે સમાજ પર જ્યારે જ્યારે પણ કુદરતી આપત્તિ આવી હોય, ગરીબ અને છેવાડાના માણસનો ભોજનની ચિંતા હર હંમેશ આ મંદિરના ટ્રસ્ટીઓ કરી રહ્યા છે. એટલે ખરેખર હું દિલથી આ ટ્રસ્ટીઓને પણ અભિનંદન અને આભાર માનું છું કે સમાજને જ્યારે પણ જરૂરિયાત પડી, જે રીતની જરૂરિયાત પડી, એને માટે સેવા કરવા માટે સદાય આ મંદિરના ટ્રસ્ટીઓ તત્પર રહ્યા છે.
અસ્તુ, ભારત માતા કી જય.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો મંદિરના ટ્રસ્ટી યોગેશભાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
બોલો શ્રી જય જલારામ બાપાની જય, સિયાવર રામચંદ્ર કી જય. આજનો આ દિવસ મિની વીરપુર તરીકે ઓળખાતું જય જલારામ મંદિર કાલિયાવાડીનું ની અંદર પચાસ વર્ષ બાદ એકાવનમાં વર્ષની અંદર બાપાની અસીમ કૃપા અને ભગવાન શ્રી રામની કૃપા અને દેવાદિદેવ મહાદેવની આશીર્વાદ સાથે અમે આનો જીર્ણોદ્ધાર કરી રહ્યા છે. ત્યારે એક સંકલ્પ હતો કે જે સામાન્ય પ્રકારના મંદિરો હોય એના કરતાં પણ વિશિષ્ટ પ્રકારનું જે અત્યારે આપણે રામનું અયોધ્યાનું જે મંદિર બનાવ્યું, એની અંદર એના પ્રાણ જે નવો પથ્થર હોય છે એને ધ્યાનમાં રાખીને આ રેડ સ્ટોનની અંદર સમગ્ર મંદિર કોઈ પણ જાતના સ્ટીલ વગર બનાવવાનો અમે સંકલ્પ કર્યો અને આજે એની શરૂઆત થઈ ચૂકી છે. અમને વિશેષ આનંદ થાય છે કે એની ટોટલ કોસ્ટ લગભગ ચાર કરોડ રૂપિયાની આસપાસ અમે અંકિત કરેલી છે. પણ જલારામ મંદિર એના પોતાના ફંડમાંથી આ જીર્ણોદ્ધાર સમિતિને એક કરોડ રૂપિયા આજે અહીંયા સુપ્રત કરે કે જેથી કામની શરૂઆત થાય. એક વર્ષ સુધી ચાલવાના આ કામની અંદર લોકોનો સહકાર પૂરતો મળી રહે, દાનની અમે અપીલ પણ કરી રહ્યા છીએ. બાપાનું જ્યારે સ્થાન નક્કી થતું હોય ત્યારે ક્યારેય કોઈ પણ પ્રકારની માંગણીની જરૂરિયાત જ નથી રહેતી. લોકાભિમુખ આ કામ હંમેશા લક્ષ્મીને કારણે અટકતું નથી, એટલે ચાલુ પણ થઈ જશે. એ જ પ્રકારના સોમપુરા તરીકે ભાઈ શ્રી અમિતભાઈની પણ અમે નિમણૂક કરી છે. બહુ સરસ યંગ સોમપુરા છે. એમણે અલગ અનેક પ્રકારના મંદિરો બનાવેલા છે અને એને ત્રણ ગર્ભદ્વાર, એટલે એક રામ ભગવાનનો, બીજો જલારામ બાપાનો અને ત્રીજો છે તેના ફોટોગ્રાફ સાથે અને હનુમાનજી અને સાથે ગણેશનું અમે એની અંદર આયોજન કરી રહ્યા છે. ત્યારે ધીરે રહીને શરૂઆત કરીએ છીએ અને એ ભૂકંપગ્રસ્ત જ્યારે થતું હોય તેને એમાંથી બાકાત રહી શકે તે રીતનો એનો પાયો અમે રાખવાના છે અને એની ઊંચાઈ પણ લગભગ સુડતાલીસ ફૂટ જેટલી રહેવાની છે. તો આવા એક મંદિરનું જ્યારે આજે ભૂમિપૂજન થઈ રહ્યું છે ત્યારે જલારામ મંદિર ટ્રસ્ટ વતી પ્રમુખ શ્રી જયંતિ કાકા, ઉપપ્રમુખ શ્રી અજીતભાઈ, સાથે અમારો ટ્રસ્ટી મંડળ, બધા જ આપ સૌને આજે જે બધા બહોળી સંખ્યાની અંદર ભાઈ શ્રી રાકેશભાઈ, પિયુષભાઈ, જિગ્નેશભાઈ, સાથે દેવેશભાઈ, મહેશભાઈ, એવા જે અલગ પ્રકાર ચીમન કાકા, એ બધાને આજે ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરું છું અને લોકોને વિનંતી કરું છું કે આ બાબતની અંદર દાનની અપીલ નથી કરવી, પણ બાપાના મંદિરનો જે જીર્ણોદ્ધાર થયો છે ત્યારે તમારી સહકાર અમને મળી રહે એવી અમારી ખાસ વિનંતી છે. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નવસારીમાં ભવ્ય મંદિર જલારામ બાપાનું બનવા જઈ રહ્યું છે અને આ મંદિરના નિર્માણ બાદ આ મંદિર નવસારીજનો માટે એ ખાસ આકર્ષણનું કેન્દ્ર બની રહે તેવો તૈયારી મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે અને આ મંદિર બન્યા બાદ ભક્તો પણ બાપાના દર્શન કરવા માટે અહીંયા પધારશે. એક વર્ષની અંદર આ મંદિર તૈયાર થાય તેવી શક્યતાઓ પણ હાલમાં સેવવામાં આવી રહી છે અને બાપા સૌનું કલ્યાણ કરે તેવી પ્રાર્થના સાથે જોતા રહો navsari live અને ZATPAt news.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।